રાજકોટમાં નિહિત બેબી કેર હોસ્પિટલમાં આયુષ્માન યોજનામાં ગેરરીતિ આચરવામાં આવી, જેમાં ડોક્ટર દ્વારા છેતરપિંડીમાં હોસ્પિટલને 6.54 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો. ગાયિકા આશા ભોસલેના જીવન ચરિત્ર પર આધારિત સ્વસ્વામિની આશા નામની બુક લોન્ચ કરવામાં આવી. સોનુ નિગમે આશા ભોસલેના પગ ધોયા, વિડીયો જોયા બાદ લોકોએ કહ્યું, દિલ જીતી લીધું. એનટીએ દ્વારા શુક્રવારે યુજીસી નીટ પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી. 21 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર વચ્ચે યોજાનાર પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે. હરિયાણાના મુખ્યપ્રધાન નાયબસિંહ સોનીએ શુક્રવારે પંજાબને તેમના રાજ્યનો મોટા ભાઈ ગણાવ્યો છે. તેમણે એસવાયએલ કેનાલ દ્વારા રાવી અને બ્યાસ નદીઓનું પણ પાણી વહેંચવાની વિનંતી કરી છે. સરકારે દેશના નાયબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર વિક્રમ મિસ્રીને આગામી વિદેશ સચિવ તરીકે નિયુક્ત કર્યા. 15 જુલાઈથી નવો હોદ્દો સંભાળશે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી એકમાત્ર ટેસ્ટ મેચમાં શેફાલી વર્માએ સતત બેવડી સદી ફટકારીને ઇતિહાસ રચ્યો છે. શેફાલી ટેસ્ટ ક્રિકેટમાં બેવડી સદી ફટકારનારી બીજી ભારતીય ક્રિકેટર બની. રિલાયન્સ જીઓ અને એરટેલ પછી હવે વોડાફોન આઈડિયાએ તેના પ્રીપેડ પ્લાનમાં દરમાં વધારો કર્યો છે. કંપનીએ તેની ટેરિફ દરોમાં 20%નો વધારો કર્યો, જે 4 જુલાઈથી લાગુ થશે. રદ થયેલી ફ્લાઇટનું રિફંડ 7 દિવસમાં ચૂકવવા આદેશ કરવામાં આવ્યો. કોઈપણ એરલાઇન્સ ભાડામાં વધારો ન કરે તેવી મંત્રાલયની અપીલ. વસંત વિહાર બિલ્ડિંગમાં ભોયરામાં પાણી ભરવાને કારણે કામદારોના મૃત્યુ થયા. ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમે દિલ્હીના વસંત વિહારમાં એક નિર્માણાધીન ઇમારતના ભોયરામાંથી ત્રણેય મજૂરોના મૃતદેહ બહાર કાઢ્યા છે. બોલિવૂડ અને ટીવી એક્ટ્રેસ હિના ખાને શુક્રવારે પોતાની તબિયત વિશે એક મોટો ખુલાસો કર્યો. અભિનેત્રીએ પુષ્ટિ કરી કે તેને તાજેતરમાં જાણવા મળ્યું છે કે તેને સ્ટેજ 3 બ્રેસ્ટ કેન્સર થયું છે.